તમને લાગશે કેમ શંકરભાઈ આવું કીધું, પણ દૂધના દાઝેલા હોય ને તો સાસે ફૂકે ફૂકે પીવે. એટલે મારે તમને બધાને આજે સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો, વડીલો, આપણા અલ્પેશભાઈ ડાયરેક્ટ અહીંયા આવ્યા હોય ને જે બોલતા હોય ને એ પ્રમાણે હમણાં સંબોધન કર્યું અને રેકોર્ડિંગ કઈ રીતે કર્યું તમે? ડાયરેક્ટ અહીંયા મશીન તમારું હતું, પિન ડાયરેક્ટ જોઈન કરી. અરે ભલું થાય તમારું. હા, એ ગગાજી યાદ કરાવે એમ. સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આપણા આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ઠાકોર સમાજના વડીલો, યુવાન મિત્રો, તેમજ વિવિધ સમાજમાંથી ઉપસ્થિત અહીંયા તમામે સમાજના સૌ આગેવાનો, હું સ્વરૂપજીભાઈને અને સમગ્ર ટીમને હું આભાર માનીશ કે તમે અમારું અહીંયા સ્વાગત કર્યું, સન્માન કર્યું, મને અહીંયા બોલાયો. આ પોતિકાપણાના ભાવથી તમે બોલાયો એના માટે તમારો આભાર. અને મને ઘણા બધા ગંઢિયાને જોવા માટેનો મોકો મળ્યો, જે મને પ્રેમ કરે છે, જે મારા માટે સ્નેહ રાખે છે, જે મારા માટે લાગણી છે, એવા કેટલા બધા આગેવાનો, વડીલોને મને દર્શન કરવા માટેનો તમે મોકો આપ્યો, એના માટે પણ તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણા બધા આગેવાનોએ, અહીંયા બાપુએ વાત કરી, અમીરામભાઈએ વાત કરી, ડીડીભાઈએ વાત કરી, એક ખેમભાઈએ પણ વાત કરી. હું આવ્યો એ પહેલા પણ અબાણાવાળા આ બેઠા મંત્રી, તમામે તમામ આગેવાનો બધાએ વાત તો એક જ કરી અને મારી વાત મૂળ તો એ જ છે, કઈ નવી વાત નથી. પણ શું કામ? તો એનું કારણ દેશ જે દિશામાં આગળ વધી રહ્યો છે ને આપણા છોકરાનું જે ભલું થવાનું છે ને, એટલા માટે બધા કહે છે કે અહીંયા એક દિશા એવી છે કે જે આપણો બાળકોનું ભવિષ્ય ઉજળું થવાનું છે, અને બીજી દિશા એવી છે કે આપણે માત્ર ને માત્ર સત્તા સાથે લડવાનું છે, સત્તા સામે લડવાનું છે. સત્તા સામે લડવાથી શું એમ વટ પડે? જો વટ જ પાડવો છે તો પછી એમાં એ કરી શકાય. અને એમ લાગે કે આપણા છોકરાને સુખી કરવા છે તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું, તો પછી એમાં તો હોય. આ આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે શેના હારું આ ઉપાધિ ઉભી છે.
હું હું અહીં બેઠો બેઠો મને ઘણા કહેતા હતા કે શંકરભાઈ તમે થોક ને લડો, કે મેં કીધું શા હારું? મેં તો પહેલથી કીધું, મેં વાત કરી હતી, મેં કીધું એમાં ગોકળિયો ગાંડો નથી. એટલે આ તો વાત ચોખ્ખી ચોખ્ખી કોઈ બધાને સમજણ પડે ને કે ભાઈ જે હું હું એવું શું કામ કરું, હું અહીંથી કરે ત્યાં. પણ મને લાગે છે ખબર ના હોય ત્યાં સુધી બધા ઘણી વખત નથી પેલા અમુક કાંઠા થઈને કે મારા સરપંચમાં રાજીનામું આલવું છે, આમ જ આવું છે. મારી તમને બધાને પ્રાર્થના છે કે હિત ક્યાં બધાનું છે એ જરા હોય હોય કોકનો ટાપા થાય, કોઈનું કામ થાય, કોઈની વાત થાય. અને અમે એક ટાપા કર્યા છે, મને તો ઠપકો હાલે, બીજું શું થાય? હા, એ અમારી ભૂલ. હવે હવે આટલી ગાળી પડી હવે નહીં સમજાવ તમે, સમજ તમને ખબર પડતી હોય તો એમને સમજણ પડશે, બીજું શું થાય માનસંગથી? હવે હવે મન છે. પણ મારી તો એટલી કે આપણે ઉદારતા હતી, મનની ઉદારતા, એટલે મનની ઉદારતાથી બધા કહીએ કે ભાઈ આવે છે બધા ધારાસભ્યો એને બેહે તો બેસે કરીને આવે કરીને વાતે થાય, નાનું મોટું ટાંપું કરતા હોય. પરંતુ દરેકનો સ્વભાવ છે, દરેકે કોઈએ સ્વભાવ માણસે નહીં બદલવો પડે. કોઈ આવીને વારંવાર કોકને આવું લાગે, કોકને આવું લાગે. આપણે મને લાગે છે કે આપણે ઉદારતાપૂર્વક જેટલું થઈ શકે એટલું પરોપકારનું કામ, બીજાના ભલા માટેનું કામ આપણે કર્યા કરવાનું, અને જેનો જેવો સ્વભાવ હોય એ પ્રમાણે બધા કરે. મેં તો અહીંયા આગળ બેઠેલા છે ઘણા બધા આગેવાનો સાથે, રામભાઈ અહીંયા આગળ અમારા તો મેં કોઈ દાડો કીધું હતું જાતે ને જાતે. હું આજે જાહેરમાં બધાને કહું છું, મારી વિધાનસભાની ચૂંટણીમાં આ આગેવાનોએ ભેગા થઈને ભેગા રહીને જાતે ને જાતે ગાડીના કાચ ફોડ્યા, જાતે ને જાતે ત્યાં આગળ ગાડી ભેગા રહ્યા, રાતના પેલા કામળા ઉઠી ઉઠીને, અને પછી કીધું કે જો આ ભાજપ વાળા મારા બેટા એ એ ભેગા હતા તો પાકા છે. અને પછી આલ્યું શંકરભાઈ આ કે મારા બેટા ભાજપ વાળા નાખ્યું, શંકરભાઈના માણસોએ કર્યું છે. મેં કીધું ભગવાન તમારું ભલું કરે. અને અહીંયા ભોળો સમાજથી કે હોય મારા બેટાએ કાંઈક કર્યું છે, એટલે એક જ રાતે ત્યાં આગળ પેલું કર્યું. આ એટલે આ બધું કરેલું. એટલે હવે મને તમે તો બધા ઓળખો છો, પણ જિલ્લામાં બધા ના ઓળખતા બિચારા એ ભોળવાય. પણ આ બધું હું તમને યાદ એટલા સારું કરું છું કે આજે જાહેર મંચ ઉપર તમે બધા બેઠા છો ને અહીંયા આગળ, અને અહીંયા આગળ ફોડવા વાળા ભેગા છે, પેલું ચલાવવા વાળા ભેગા છે. કેટ કેટલા અત્યારે દુનિયાભરની ચૂંટણી જ્યાં ચાલતી હોય ત્યાં ચાલે, પરંતુ એમને ખબર છે કે આ માણસ અપશબ્દ નહીં બોલે, આ માણસ ખરાબ શબ્દ નહીં બોલે, એમને ખબર છે એ ગમે એટલું બોલશે તો આ નહીં બોલે. કેમ? મારા એ સંસ્કારો છે કે હું નહીં બોલું. એટલે એમ કે નથી બોલતા તો પછી એમને જ બોલો એમ.
તમે સમજાય છે? ગામમાં કોઈ સજ્જન માણસ હોય ને ત્યારે એમ કે આ ગમે બોલો તો કોઈ ટૂંકારો નહીં હાલતા, ભલા માણસ કોઈ ટૂંકારો નહીં હાલે. તો કે આપણે ત્યાં જ બોલો બેટા, એ બોલવાના નથી એટલે બોલે એટલે બોલો. તો આ ન્યાય કહેવાય? તમને બધાને પૂછું છું કે આ ન્યાય કહેવાય? આના વ્યવહાર કહેવાય? તો આ આ બાબત તમારે બધાએ સમજવા જેવી છે. મેં તો કઈ વાંધો નહીં, ચાર પાંચ દાડા તમારો વારો છે, તમે બોલી લો, બીજું શું થાય? ત્યાં સુધી બીજું તો શું કરું? બીજું મારે કઈ પેલો નથી ને. હવે તમે બધા કહો રહ્યા કે આપવા ના દેતા ને પહેવા ના દેતા, હું હવે ધ્યાન રાખીશ. હું તમને કહું છું આ બધાની હાજરી, હવે હું પહેવા નહીં દઉં, હું હવે એટલું ધ્યાન હું રાખીશ. પણ મારે તો તમને બધાને પ્રાર્થના, હું તો અહીંયા આગળ બેઠેલા આગેવાનો કાર્યકર્તાને બધાને વાત એટલી કરું છું કે તમે અહીંયા દેશના દેશની અંદર સશક્ત સરકાર બને, દેશની અંદર મજબૂત સરકાર બને, દેશના હિત માટેની સરકાર બને, દેશનું ઉજ્જવળ ભવિષ્ય થાય એના માટેની સરકાર બને અને દેશ સશક્ત બને ભારત વર્ષ, અને એને જો તમે ટેકો આપતા હોય, એમને જો તમે મદદ કરતા હોય, તમે બધા ભેગા થઈને અયોધ્યામાં બેઠેલો રામ રાજી થાય એ પ્રમાણે તમે મદદ બધા કરતા હોય એક સાથે, તો હું તમને મદદ અડધી રાતે કરવાની મારી તૈયારી, તો મારી અડધી રાતે મદદ કરવાની તૈયારી. તમે પરિસ્થિતિ તો જુઓ, અમે પહેલી વખત વિધાનસભાની અંદર ગૌવંશ પ્રતિબંધ માટેનો કાયદો ગુજરાતની વિધાનસભામાં પાસ કર્યો, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા. અને મને ગૌરવ થાય છે કે એની અંદર મત આપવાનું કામ મેં કર્યું હતું ત્યાં આગળ, કે ભાઈ દેશની અંદર ગૌ માતાનો લોહી આ ધરતી ઉપર નહીં પડે. તે દિવસે બાકીના લોકોએ પણ મદદ કરવાની જરૂર હતી, પણ એ ગૌ માતાએ રાહ જોવી પડી કે ક્યારે ગુજરાતની અંદર નરેન્દ્ર મોદી નામના મુખ્યમંત્રી આવે અને ક્યારે ગૌ માતાનું ગૌવંશ પ્રતિબંધ માટેનો કાયદો મુકાય. અને આ કામ આ ધરતી ઉપર ગુજરાત વિધાનસભામાં થયું. એમાં ધારાસભ્ય તરીકે મને ગૌરવ છે કે એમાં મતદાન ગૌ માતાના તરફેણમાં આપવાનો મને અધિકાર મળ્યો હતો. પણ હું ક્યારે મળ્યો ખબર છે? ત્યાંથી મેન્ડેટ હતો. મને એ બાબતનું પણ ગૌરવ છે કે એક સૂકો આખો પ્રદેશ આપણો, જે પીવાના પાણી માટે વસ્તી વલખા મારતી હતી અને અહીંથી કમાવા માટે બહાર જવું પડતું હતું, અને ગુજરાતની ધરતી ઉપર એક એવો મુખ્યમંત્રી આવ્યો કે અહીંયા આ ધરતી ઉપર આંતરા વર્ષે જે દુષ્કાળ પડતો તે દુષ્કાળને દેશવટો આપીને એક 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 ઘરને સુખી કર્યા છે, એક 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 પરિવારને સુખી કરવાનું કામ કર્યું છે. ત્યારે હું ધારાસભ્ય હતો.
અને નર્મદાજીને છે કેવડિયા કોલોનીથી આ ધરતી ઉપર લાવવા માટેનું કામ, ભગીરથ કામ જે માણસે કર્યું હોય, એમણે નથી નાત જોઈ, નથી જાત જોઈ. એમણે તો ગામો ગામ ગરીબમાં ગરીબ ઘરનો દીકરો કે દીકરી હોય ને એને આંગળી પકડીને એમ કીધું, ભર ઉનાળાની અંદર જૂન મહિનાની અંદર સ્કૂલો ખુલે એટલે મે જૂન મહિનામાં આંગળી પકડી અને રાજ્યના મુખ્યમંત્રી, એમણે કોઈ જ્ઞાતિ ના જોઈ, કોઈ સંપ્રદાય ના જોયો, એમણે ના જોયો કોઈ ધર્મ, કોઈ બાબત ના જોઈ. એણે કીધું કોઈ પણ રીતે દીકરા દીકરી ભણશે તો જ ઘર આગળ વધશે. અને એમ બોલે, હું એક ભિખારી થઈને તમારી પાસે ભિક્ષુક થઈને તમારી પાસે ભીખ માગું છું કે તમારી દીકરીને ભણાવવા માટેનું મને વચન આપો. આવો પહેલી વખત સમાજ સુધારક રાજ્યની અંદર મુખ્યમંત્રી મળ્યો. એની સાથે મને કામ કરવાનું જે સદભાગ્ય મળ્યું એનું મને ગૌરવ છે. આ એક ઘટના કોઈ નથી. હાઈવે ઉપર તરફડી તરફડીને કોઈ માણસ મરી જાય, કોણ લેવા જતું? અનેક વખત ગગાજી હાઈવે ઉપર પોલો આપણો હગો વાલો હોય ને તો નજીકનો હોય તો બરાબર છે, બાકી તો હોય તો એમ થાય કે પોલીસ વાળા આવીને કોઈ પોલીસ પાસે ખોટો ગૂંચમાં પડશું, આ હાઈવે ઉપર એક્સિડન્ટ તમે નથી કર્યો ને, એમ કરીને હાઈવે ઉપર તરફડી તરફડીને માણસ મરી જતો હતો. કોણ લેવા જાય? નજીકનો હોય તો ના લેવા જાય. ને મરે એકસો આઠ ડાયલ કરો, ફોન કરો, મારી ગાડી આવીને તરફડતા માણસને હોસ્પિટલ લઈ જઈ, કઈ નાતનો કઈ જાતનો કઈ જોવાનું નહીં, એને હોસ્પિટલ પહોંચાડી એના પ્રાણ બચાવવાનું કામ કરે અને એક પણ રૂપિયો ભાડાનું ના માગે અને એક પણ રૂપિયાની દવાના પણ ના માગે. આ પહેલી વખત ગુજરાતની ધરતી ઉપરથી શરૂઆત થઈ. આ નાની ઘટના નથી. વિકાસ આ ભાવ સાથે કામ કર્યું ત્યારે જ. અને જેને આપણે નાતના નામે જાતના નામે પચાસ વર્ષ સુધી દરેક જ્ઞાતિઓએ મત આપ્યા, એમણે આવો વિચાર ના કર્યો. એમણે તો માત્ર વોટ બેંક સમજ્યા કે તમે તમારી વોટ બેંક છો અને સંઘર્ષ કરી અને સત્તાની સામે મૂકી દેવાના, એટલે પછી પાંચ વર્ષ આગેવાનો મજા કરવાની, જલસા કરવાના, ચૂંટણીઓ લડવાની, ચૂંટણી જેટલા વધારાના આવ્યા એ ઘરે મિલ દેવાના અને પછી બાકીના આખા સમાજને સામે મિલ દેવાનો, જાય બધું જે કરવું હોય કુટેમ કરવું હોય કરે. તો એની જગ્યાએ પ્રજાનું શું, એમ પ્રજાનું ભલું શું? હું કોઈ એક પક્ષની વાત નથી કરતો, કોઈ એક વ્યક્તિની વાત નથી કરતો, હું આખી રાજનીતિની વાત કરું. એના બદલે બધા એ બાબત સમજવા જેવી છે કે આપણું ભલું ક્યાં છે. આપણું ભલું એમાં જ કે એક માણસે આઝાદીના આટલા વર્ષો પછી એ સંકલ્પ કર્યો કે મારા દેશના અર્થતંત્રને હું ડેવલપ કરીશ, અને અર્થનું અર્થતંત્ર એ રીતે ડેવલપ કર્યું. પહેલા અમે કોઈ સરકારની અંદર એક પુલ માગવા જઈએ, એક રસ્તો માગવા જઈએ તો એમ કહેતા કે આટલા રૂપિયા ક્યાંથી આલીએ, સો કરોડ રૂપિયા ક્યાંથી આલીએ, લાવો અમેરિકા પાસેથી લોન લેવી પડશે, વિશ્વ બેંક પાસેથી લોન લેવી પડશે, લોન લેવા માટે આટલું હોનું અડાણું મૂકવું પડશે. પોપટજી હોના અડાણું મૂકતા આપણી તિજોરીનું ભારત સરકાર. આના લાંબી વાત નથી કરતો, દસ વર્ષની વાત કરું છું. અને અત્યારે હાલ સો કરોડ માટે એ લોન લેવા માટે તરફડિયા આપણે મારવા પડે. અને અત્યારે હું કહું છું ને, પચાસ કરોડના ખર્ચે મારે હોસ્પિટલ થરાદમાં કરવી હતી, મારો આખો આ વિસ્તાર ચારે બાજુના તાલુકા સુખી થાય, એક ધડાકે મંજૂર કરીને આપી દે. શું કામ આપે ખબર છે? જે દેશનું અર્થતંત્ર જે અગિયારમા નંબરનું હતું ને, એની જગ્યાએ પાંચમા નંબરનું વિશ્વનું અર્થતંત્ર દેશના પ્રધાનમંત્રીશ્રીએ બનાવ્યું. એના કારણે આપણી ઇકોનોમી મજબૂત થઈ. અને અત્યારે એ માણસ એમ કહે છે કે ભારતના લોકોને હું ભરોસો આપું છું. ગઈકાલનું મેં જોયું, મેં જોયા પછી મારું છાતી ગદગદ ફૂલતી હતી. એ એમ કહે કે જો અમેરિકા કે ચાઇના કે જાપાન એના માટે દુનિયા ગૌરવ લેતું હોય કે અમેરિકામાં તો આમ થાય, અમેરિકામાં તો આ રીતે કરી શકાય, અમેરિકામાં તો એક પણ ગરીબ માણસ ના હોય, અમેરિકામાં તો બધા લોકો સુખી હોય. કારણ શું? એ આર્થિક મહાસત્તા છે એના કારણે. અને એક માણસ એવી સંકલ્પ કરે ભારતની અંદર આટલા વર્ષો પછી કે મને મોકો આપો, હું આવનારા માત્ર પાંચ વર્ષના સમયગાળાની અંદર હિન્દુસ્તાનને વિશ્વની ત્રણ આર્થિક મહાસત્તાઓની અંદર લાવીને મૂકી દઈશ. આ નાની વાત નથી એમ, આ નાની વાત નથી. અત્યાર સુધીના કોઈ કોઈ વડાપ્રધાને કોઈ જગ્યાએ બોલ્યા હોય તો બતાવો મને. હા, આવું સપના વર્ષો પહેલા ઇઝરાયેલે જોયું હતું, આવું સપના વર્ષો પહેલા ચીને જોયું હતું, આવું વર્ષ આવું સપના વર્ષો પહેલા જાપાને જોયું હતું, અને આવું સપના વર્ષો પહેલા અમેરિકાએ જોયું હતું. આવું સ્વપ્ન પહેલી વખત હિન્દુસ્તાન જોઈ રહ્યું છે કે મારા દેશમાં એક પણ ગરીબ નહીં હોય અને વિશ્વની ત્રણ મોટી આર્થિક મહાસત્તાઓની અંદર હિન્દુસ્તાનને લાવીને મૂકી દેશે. આ બહુ મોટી વાત છે અને આડેધડ વાત નથી. રોડ મેપ સાથે સો દિવસની અંદર કઈ રીતે કામ કરશું અને દેશની અંદર કઈ રીતે વ્યવસ્થા ઊભી કરશું એનું તંત્ર ગોઠવ્યું છે. અરે બધા લોકો એમ કહેતા કે રૂપિયો દિલ્હીથી ઉપરથી મૂકે છે તો ઘરે ગામડામાં ગરીબ માણસ કે ખેડૂત પાસે પત્તા પત્તા પંદર પૈસા થઈ જાય છે. હા, સાંભળ્યું તું નહીં? કોણે બોલ્યું તું? અને કોણ માણસ હતા એ? શું હોદ્દા ઉપર હતા? કયા હોદ્દા ઉપર હતા? દેશના વડાપ્રધાન પ્રધાનમંત્રી એમ બોલે કે હું અહીંયાથી રૂપિયો નાખું છું ને તો ગરીબ સુધી પોકતા પોકતા રૂપિયો ઘહીને પંદર પૈસા થઈ જાય. આવું જાહેરમાં બોલેલા હો મંચ ઉપરથી. એનો મારો રસ્તો શું એમ કહેતા હતા. આ માણસે રસ્તો બતાવ્યો. ત્યાંથી બે હજાર નો હપ્તો મૂકે ને દિલ્હીમાંથી તો ખેડૂતના ખાતામાં સીધા બે હજાર જ જાય, એક પૈસો ઓછો ના થાય. આવું પહેલી વખતે માણસે કરી બતાવ્યું છે. આ રસ્તા છે, એમાંથી બે રૂપિયામાં એક પૈસો ઓછો ના હોય. આ પ્રત્યક્ષ તમે બધા જોઈ રહ્યા છે.
તો આ દુનિયા બદલાઈ રહી છે. તો બદલાતી આ દુનિયાની અંદર આપણા છોકરાનું ભવિષ્ય ઉજળું થાય એના માટેની આ મદદ કરવી પડે. ઘણા તો બધા કહેતા હોય છે આપણે એક મત ના આપો તો શું વાંધો, એવું નથી હોતું. એક એક મતની ખૂબ કિંમત હોય છે. બધાએ પૂરું મતદાન એટલા માટે કરવું પડે કે એક મતથી અટલ બિહારી વાજપેયીજીની સરકાર જતી રહી હતી અને દેશની અંદર કુશાસન આવ્યું હતું એક મતથી. અને એક મતથી એક સંસદ સભ્ય માત્ર અઢાર મતથી હાર્યા હતા. તો એક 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 માણસે જો મહેનત કરી હોત તો સુશાસનની સરકાર વહેલી આવી છે. અઢાર મત ખાલી આવ્યા હોત તો દેશના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજી બની ગયા હોત અને સુશાસન વહેલું આવ્યું હોત. તો ઘણી વખત આળસના કારણે કરીને અનેક સમસ્યાઓ ઊભી થતી હોય છે. તો આ વાતો મેં દેશને ની બધી કરી. મારે તો તમને બધાને કહેવું છે, પાડોમાં જ બેઠો છું અને તમને બધાને ખબર તો છે ને કામ કરવાની બાબતમાં. અહીંયા હતો કર્યું છે જો બરાબર તમને લાગે છે? પાંચ વર્ષની અંદર નર્મદાની નહેરો ચુનીલાલ કરી હતી અહીંયા. આજ તો ચુનીલાલને ભાળું રહ્યો, હમે હમે રહેતા, પણ આજ તો મારા ભેગા છે ભાઈ. આભાર તમારો. તો વિહાભાઈ, તમને બધાને મારે એટલું જ કહેવું છે કે સુશાસનની સાથે જો રહ્યા હો તો ઘણું કામ થઈ શકે. ગયા સમયની અંદર ખાલી મારે તો અહીંયા બેઠેલા ઠાકોર સમાજને જ કહેવું છે, દસ હજાર મત જો ખાલી વધારે આપ્યો હોત ને, બીજાને કોઈના ઉપર વાંક શું કામ કાઢો છો? બીજે ઘણા આલ્યા કે બાકી નથી રાખ્યા, પણ આપણે જ જો વધારાનો જો દસ હજાર મત આપ્યો હોત ને તો અત્યારે કોઈની પાસે તમારે કહેવું ના હોત. સત્તા પક્ષની અંદર તમે બેઠા હોત અને અહીંયા આગળ ખાલી સ્વરૂપજી અહીં નીચે ના બેઠા હોત, અહીંયા મારી બાજુ બેઠા હોત અને વિધાનસભાની અંદર બેસીને આગળ ગૌરવ સાથે કરો. પણ તે દિવસે કરવાના આવ્યા ત્યારે કીધું જોજો હો, કોઈ હાલતું નથી. ખબર છે છેલ્લી રાતે કેવું કીધું તું? કોઈ હાલતું નથી, બધું આમ થઈ ગયું છે ને તેમ થઈ ગયું છે ને સારું તમારા મત બગાડો છો. તો ફરી એ કહે છે, હવે શું માનવું શું સમજવું, તમને જે ઠીક લાગે એ. ખાલી દસ હજાર. તમે અહીં બધેલા બેઠેલા સાક્ષી છો તમે બધા. એટલે ખોટું હોય તો કહો, આ વાત થઈ હતી કે નહીં? તો વાતો કરી જ હતી અને હાવ ખોટી હતી કે નહીં? કોઈ નથી હાલવાના, કોઈ નથી હાલવાના, તમારા મત બગડશે, આમ કરી કરીને કીધું તું ને. તો પછી બાકી તો બધા લોકોએ આપ્યા હતા. તો ગેપ જ્યાં પડી હતી તો એ ગેપ જો હરખી થઈ હોય તો પછી મને લાગે છે કે સરખું થઈ શકો, ત્યાં આગળ થઈ શકો. પણ એ અફસોસ સ્વરૂપજીનો જો રહી ગયો હોય અને એમ અફસોસ થયો હોય કે ભાઈ આપણે ખરેખર નાની મોટી ભૂલ કરી નાખી, આ વિકાસના રસ્તા ઉપર રહ્યા હોત તો સારું હતું. તો જો ગઈકાલ તો હતી એ ભૂલી ગયા હોય તો રાતે તો આપણે ભૂલા પડા, તો દિવસે આવીને ફરી પાછો રસ્તો પકડી લેવો પડે. મને તો એવું લાગે છે કે આ રસ્તો પકડવા માટેનો છે. તો આ બે ચાર પાંચ દિવસ અહીંયા આગેવાનો છે, બધું બીજું કંઈ કરવાની જરૂર નથી. અમારા પાસે આવો તે દાડે મને તો હું રૂડું કામે કરવું છે, બધું કામ કરશું, તમે જે કહેશો બધા કામ કરવાની અમારી તૈયારી, એમાં કોઈ પાછી પાની અમારી રહેશે નહીં. સ્વરૂપજી, હું તો કહું છું એમને અમે ધારાસભ્ય છો એ પ્રમાણે અમે તો માના છે, નાનું મોટું કોઈ કામ હોય તો અમે તો અમને પેલું નથી, કામ કરશું, પણ આગેવાનોનું લઈને આવો તે દાડે અમને થોડું દેખાડજો ભૂત. હા, એટલે મારું તો એ છે તો અમને કહેજો તો અમને કોઈ કામ કરવામાં વાંધો. એટલે મારું તો એટલું જ છે, તમે દેખાડશો તો તમારા કામમાં કોઈ દાડો માથાકૂટ રહેશે નહીં. પણ તમે મેં જો બૂથમાં કશું ના નીકળે ને પછી કે હવે તાર શંકરભાઈ મારું બેટું તો પણ મારે અમારે ભાઈ ચા ઉધેલા શા હારું, તો બસ શા હારું ઉપાધિઓ કરીને બે આવી બધી અમને ચેમ નથી ઘર હકરતા? ના ના નથી હકરતા, આ બધી ઉપાધિઓ કર્યા જ કરવી. મારી તો તમને હાથ જોડીને વિનંતી છે કે પોત પોતાનું બીજી આખી દુનિયાનું ના કરશો, હવ હવનું ગામનું હવ કરો. બીજું હું નથી જોઉં, એ ગગાજી તમે આટલું કરી નાખો, અમથુજી તમે આટલું કરી નાખો, લેરાજી તમે આમ કરી નાખો, પીરાજી તમે આમ કરો, આવું કોઈ ભુરાજી કહેવું નથી. આખા ગામનું ખેમજીભાઈ કહેવું નથી. હું તો કહેવું છું હવ હવના ગામમાં જ અને હવ હવના બૂથમાં જ કાઢો. બસ પાછું એમ ના કહેતા ગુલિયાન બૂથમાં ઓછું ન કરો, તમારા તમે જ્યાં રહો છો એ કરો. તમારા જે આમાંથી ક્યાંના હગાવાળાને મને ખબર નથી, ના ના મને નથી ખબર. તો બધાનું દરેકનું દરેકનું જે એકો એક માણસનું, હવે તો આમ તમે મને ઓળખો છો, હું તમને ઓળખું છું. તો મારી તો તમને પ્રાર્થના છે કે ફરી પાછું શું કરવું તમે નક્કી કરજો. તમને એક ફરી પાછો મોકો મળેલો છે, આ મોકાની અંદર, અને ધારાસભ્ય તો છે જ ભાઈ, સરપંચ તો છે જ, એમાં કઈ માથાકૂટ નથી કશું. તો તારે બધા ભેગા થઈને તમે પોતપોતાના બૂથ અને પોતપોતાના ગામની વ્યવસ્થા જો વ્યવસ્થિત કરશો તો મને લાગે છે કે એમાં કોઈ તકલીફ પડશે નહીં. અને રાજાજી હું બેઠો છું એના માટે સુખ દુઃખમાં તમને તો તમે બધા એના સાક્ષી છો કે કામ કરવાની બાબતમાં તો અડધી રાતે બેસીને તાપા કર્યા છે અને કર્યા છે ને એટલે સારું કહું છું, અને ક્રિયા ના કરીએ કે ને એવા કર્યા છે, બાકી કોઈ જગ્યાએ ના થઈ શકે ને એવા કર્યા છે. આ બેઠેલા બધા સાક્ષી છો બધા તમે. સમાજની સંસ્થાનું કામ હતું તે દાડે શું ગગાજી કોઈ બધા કહેતા હતા કે જમીનનું નહીં થઈ શકે કેસનું, અને ત્યાં જઈને કલેક્ટરને કહી અને પાસે રહી અને કેસ આખો તૈયાર કરીને સમાજની સંસ્થાની જમીન જે હતી એ આખે આખી સમાજની સંસ્થાને ખાતે કરાવરાઈ હતી. હું ભેગો આવ્યો છું, ભેગા રહીને કરેલું છે કામ, અને એટલા માટે બધાની હાજરી કહું છું. અને જેટલા વર્ષ આવ્યા ત્યારે સમાજની સંસ્થાની અંદર પણ ગ્રાન્ટો જ્યારે જ્યારે કીધું તે દિવસે કોઈ દિવસ પાછી પાની કરી નથી કે અહીંયા તંત્ર યાદ નથી કરતો, તે દિવસે કોઈ દિવસ પાછી પાની નથી કરી કે ભાઈ કોઈ પણ શિક્ષણનું કામ લઈને આવો કરાવીએ.
છાત્રાલયની મંજૂરી કરવાની હતી તે દિવસે તે દિવસે મારી આગળ લઈને તૈયારી કે લો આટલું કામ અમે કરી નાખાય. હોસ્પિટલ એવડી મોટી અહીંયા આગળ ભાભરમાં કરતો હતો, પણ તે દિવસે એમ કીધું કે ના, અમાર તો ચાલશે. તો બસ કોરોનામાં ફરી પાછા મારે જઈને કરવું પડ્યું. તે દિવસે કોરોનાની અંદર આવીને ઓક્સિજનની વ્યવસ્થા આવીને તમારે શંકરભાઈ જ કરવી પડી. ધારાસભ્ય નતો તોય કે ભાઈ ના, આપણો તાલુકો ના ટળવળવો પડે, કોઈના જીવ બચાવવા માટેની વ્યવસ્થા એ કરવી પડે મારે, તો લાવીને વ્યવસ્થા તોય પાછી મારે જ કરવી પડે મુશ્કેલીના સમયમાં. તો મારી તો તમને બધાને પ્રાર્થના છે હાથ જોડીને, તમારો ભરોસો છે, વાતે છે, બધું સરસ છે, પણ સમય અને સંજોગ એવા છે કે આપણે જો ભેગા થઈ અને આ કામને જો આગળ વધારશું તો આપણા છોકરા બધાને સુખી થશે. એટલે હું આગળના વખતે પેલું ડેરીનું છોકરાનું નહીં આવ્યું કે રાજ્ય રાજીનામા નથી રહેવું, લ્યો તે જેટલા બેચારા જઈને હો કે તો ઘણી હું આપણે આવશે બસ તમને આલી દેશે. આઈને બધા તમે કઈ રહેવા દો, તમારો કે પાંચ હજાર મોકલાઈ દઈશ. હજુ પેલા બચારા એને કહે રહ્યા શંકરભાઈ જેટલા લઈ ગયા લઈ ગયા એ લઈ ગયા, રહી ગયા એ રહી ગયા. શું કામ, શેના માટે સમાજની સાથે આવું શું કામ પેલું કરો છો? આવેલાને કીધું તમે તારે આલી દો, પેલું નથી રહેવું. અને બિચારા ભોળા ભાવે હોય કે મારું પેલું કહે છે ને આપણે પાંચ હજાર લઈ લેશે, ચેડાયા છે, જીત્યા છે. હવે અહીંયા ધારાસભ્ય કે સંસદ સભ્ય અહીંયા ક્યાં લેવા આવે પેલું કરવા આવે? હવે ત્યાં આગળ જઈને મારું એટલું જ કહેવું છે કે એમાં શું પેલું થાય? હા, હવે એમ કહે છે કે બેંકની સામે લડવું. હવે બેંકમાં તમે બેંકનું લડવાનું ક્યાં છે? આ પિરાજીત વાઇસ ચેરમેન છે, એમની સામે સાથ. હવે એમાં કોઈ કોઈ ધારાસભ્ય થાય, કોઈ સંસદ સભ્ય થાય, એના કારણે કે પિરાજીની નોકરી જ જતી રહેવું થાય? એ એમની ટર્મ હોય તો પિરાજી જ રહે, એમાં બસ ફેર ના પડે. એ એમાં પણ તો ના, પિરાજીની સામે લડવું છે, લ્યો પિરાજીની બેંકની સામે લડવું છે. હવે આ કને બાપા તમે ઘણા પિરાજી સામે લડ્યા, ઘણું કર્યું, પણ હવે એ માંડ એક બેઠા છે, બેહવા દો ને, મહેરબાની કરો ને હવે. તો કે ના, અમારે તો બેંક સામે લડવું છે.
એટલે સાહેબ, હું જિલ્લા પંચાયત લડતો, બેન મેં લડવા જો મારું બેટું મારા હામાં આવી લડ્યા.
હે
એરિયો મારું એક થઈ ગયું મારું બેટું.
ગંગાજીની વાત સાચી છે.
ખરેખર હું બધા તાલુકા પંચાયત લડું તો અમારા ગામમાં નેહડા કારેલા બે માણસો હોય ને તો એ ના રાખે, ને અમારા ગામમાં સામે તો ઉભો કરે.
હા,
અમારા ગામમાં બે ભાગ કરાવે. કાયમ થયો, હું ખોટું નથી બોલતો.
ઓગણજી ના
નોકરી.
તો હળવા બહુ મજા આવી બધી, બધા દિલ ખોલી ખોલી બધા. અને એની વાત સાચી છે.
પણ અમે તો કાયમથી અને અમે પહેલા પ્રમુખ બનાવ અમારા ગામમાં એટલી તકલીફ હતી તો અમે પોતાને પહેલા જ તાલુકા પંચાયત અમે ગામ આખું ભેગું થઈને વોટ આલ્યા હતા અને પહેલા જ બધા તાલુકા પંચાયતના પ્રમુખ અમે બનાવ્યા હતા.
મારે
તો એમ તો કાયમ ધોકોલી હોય તો અમે તો કશું કહેતા નથી.
અરે મને ધોકો લઈને માયા થાય તો તમને ના થાય? મારો વગર વગર કોઈ પણ કારણ વગર.
આ તો સાહેબ, પણ સાહેબ તાલુકા પંચાયત હોય, હું જિલ્લા પંચાયત હોય કે હું ધારાસભ્ય, હું સંસદ છું,
હવે થોડું કરાવો, નકર ખેડૂતોથી નહીં બને. એટલે બે બે દિવસમાં જ કરાવો
બરાબર.
બેંક વાળો. અને આ વખતે હવે મારું માનજો, બધી સમાજને વિનંતી કરું હું કે હવે રેખાબેનને આ વખતે આલે. મારું બીજી વાર હવે નહીં બોલું, પણ આટલા જે બધા બેઠેલા હો એ તમામે તમામ અને આખો સમાજને આ વખતે રેખાબેન ભેગું જ રહેવાનું છે. બીજી વાર ભાઈઓ તમે આટલી વાર તાળીઓ પડો એ કે હા કે ના એવું કશું નહીં બોલતા. ખૂબ આપણે બેનનો સતત જીતાડ્યા, ભેગા રહ્યા, હવે નહીં, આપણે પાછળ છીએ બેનો, ભાઈઓ બહેનો બધાને વિનંતી છે બસ. હો, આ વખતે મારી વાત નહીં માનશો હવે.
આ તમારી બધાની લાગણી છે, આ આ પ્રેમ ને લાગણી છે કે બધાની. પણ મારે તો આ દિલ ખોલીને વાતો કરવી હતી, એટલે આજે આમ નેતા તરીકે ને પેલા તરીકે નથી કહેતો, પણ આમ બધાને આમ આમ ઘરનો ડાયરો છે ને જામ્યો છે ને, પાછા સુખ દુઃખમાં રહ્યા ઘણી બધી વાતો નિખાલસતાથી બધી એ કરી દીધી છે. અને એટલે હવે મને એમ પેલું પેલું કર્યું કે તમે અધ્યક્ષ હોય તો ભાષણ પેલું ના કરીએ કાંઈ. મેં તો આખો ચોપડો જોયો, એટલે આઈકન ચાય લખેલું આવું નથી, આવું બધું એમ. હવે બધું બસ ચોપડામાં હતું, એવું કઈ નતું. એટલે આવું બધું જાત જાતનું ભાત ભાતનું બધું આવશે. બસ તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. એટલે હું અત્યારે પાર્ટીના કોઈ કાર્યક્રમમાં નથી આવ્યો, પરંતુ આજે મારા ઠાકોર સમાજના સંમેલનની અંદર આવ્યો અને તમે બધાએ ખૂબ પ્રેમ અને લાગણી રાખી, એના માટે તમારો બધાનો હૃદયથી આભાર. આ મારી વાત એ બેઠી હોય તો બે હાથ ઊંચા કરીને એક વાર તાલીઓ પાડો જ, મને ભરવો પડે. સંભાળશો ને બધાય? ચાલુ રાખો બધાય. બોલો ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ. અને હું એ તમને ભરોસો આપું છું કે અડધી રાતે મારા લાયક કામ હોય તો કહેજો.